નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિખિલ પરમાર. AMP news ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે જોતા રહો અમારી AMP news India.
લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં મોટું ગાબડું પડ્યું. એકસો પચીસથી વધારે લોકો ભાજપમાં જોડાયા હતા. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના માંડવી ગામે આજરોજ તારીખ સત્તર ત્રણ બે હજાર ચોવીસને શનિવારના રોજ ભાજપના સક્રિય કાર્યકર એવા શ્રી પુનાભાઈ નારણભાઈ ચાંદપરાના અધ્યક્ષતા હેઠળ આ સમગ્ર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આપના કાર્યકર તેમજ કોંગ્રેસના આગેવાનોએ ભાજપનો ખેચ પહેરી મોટી સંખ્યામાં એકસો પચીસથી વધારે કાર્યકર આગેવાન ભાજપમાં જોડાયા હતા. જેમાં ભાજપના સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા તેમજ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન શ્રી કેશુભાઈ નાકરાણી તેમજ લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા તેમજ રઘુભાઈ હુંબલ તેમજ ગારિયાધાર તાલુકાના પ્રમુખ શ્રી રમેશભાઈ ગોયાણી તેમજ ભાજપના અન્ય ઉમેદવારે હાજરી આપી હતી. જેમાં માંડવી ગામના વરિષ્ઠ નાગરિકો શ્રી રામજીભાઈ ભીકડિયા તેમજ ગોરધનભાઈ ભીકડિયા તેમજ નાગજીભાઈ આંબલિયા તેમજ ઉકાભાઈ કાતરોડિયા તેમજ તંગુભાઈ ધાંધળ તેમજ મનોજભાઈ ભીકડિયા તેમજ અરવિંદભાઈ ખેની વગેરે લોકો મોટી સંખ્યામાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. Reporting Ajay Upadhyay, A M P news India.
District બેંકના ચેરમેન કેશુભાઈ નાકરાણી તેમજ આ વિસ્તારના વિધાનસભાના વિસ્તારક કુલદીપભાઈ ચાવડા, મિત્ર એવા રાજપાલસિંહ ગોહિલ તેમજ શહેર ભાજપના પ્રમુખ નિલેશભાઈ રાઠોડ, એપીએમસીના વાઇસ ચેરમેન ભાવેશભાઈ ગોરસિયા, એપીએમસીના પૂર્વ ચેરમેન અને જિલ્લા પંચાયતના જિલ્લા સમિતિના શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન વીડી સોરઠિયા તેમજ પૂર્વ મહામંત્રી જયેશભાઈ નાકરાણી, રાણાભાઈ ગોહિલ, ઘનશ્યામભાઈ ગોહિલ. આપણે ખેસ પહેરાવી અને આપણા મહેમાનોનું સ્વાગત કરશું. તો સૌ ત્યારબાદ ત્યારબાદ કુલદીપભાઈ ચાવડા, જે આપણા વિધાનસભાના વિસ્તાર વિનંતી કરું કે તેઓ રમેશભાઈ ગોયાણી આપણા કરવા માટે ભગવાનભાઈ કેલોડિયાને વિનંતી કરીએ કે તેઓ તાલુકા ભાજપ મારા સાથી મહામંત્રી રાજપાલસિંહ ગોહિલનું સ્વાગત કરવા માટે ઉકાભાઈ કાતરોડિયાને વિનંતી, સ્વાગત કરવા માટે મનોજભાઈ ભીકડિયાને વિનંતી કરું. એપીએમસીના વાઇસ ચેરમેન ભાવેશભાઈ ગોરેસિયાનું સ્વાગત કરવા માટે હું જોગુભાઈ રબારી, હું ધીરુભાઈ મકવાણાને વિનંતી કરું કે તેઓ ખેસ પહેરાવી અને વીડી નાકરાણીનું સ્વાગત કરવા માટે હું ગોરખભાઈ ડેરને વિનંતી, સંજયભાઈનું શુભાઈને વિનંતી કરું, વિનુભાઈ ખેસ કરાવીને આ ભાજપની અંદર આપણે આવકારીએ છીએ. ભારત માતા કી, ભારત માતા કી.
તાલુકા પંચાયતના પ્રમુખ રમેશભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ તુલસીભાઈ, આપણા પ્રભાવ વિસ્તારક ચાવડાભાઈ, શહેર પ્રમુખ નિલેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ રાકેશભાઈ, આપણા આગેવાન વીડીભાઈ, પૂનાભાઈ, ઉકાભાઈ, નાગજીભાઈ, રામજીભાઈ, ભાવેશભાઈ, રાજભા, ઘનશ્યામસિંહ, લખધીરભાઈ, રાવતભાઈ અને ગામના બધાય ચૂંટણીના માહોલમાં આવી ગયા છે. કાલ ચૂંટણીનું જાહેરનામું તો આવી ગયું છે.
મીનાભાઈ ગાંગર, વિનુગીરી બાપુ ગોસાઈ, ધીરુભાઈ ઘુસાભાઈ બંદિયા, બીજલભાઈ ખીમસીભાઈ ગાંગર, પ્રવીણભાઈ નારાયણભાઈ જાદવ. ત્યારબાદ ઉકાભાઈ માધાભાઈ કાતરોડિયા, નાગજીભાઈ છગનભાઈ આંબલિયા, રામજીભાઈ નાગજીભાઈ ભીકડિયા, વિનુભાઈ જગાભાઈ વસિયા, ઈશ્વરભાઈ પોપટભાઈ વસિયા વસોયા, અરવિંદભાઈ નાગજીભાઈ ખેની, ભગવાનભાઈ તુલસીભાઈ સરકડિયા સલડિયા, તુલસીભાઈ માધાભાઈ ભીકડિયા, આરકેભાઈ વસોયા, કાનજીભાઈ શ્યામજીભાઈ ઝડપિયા, અરવિંદભાઈ ગોવિંદભાઈ ખેની, રામજીભાઈ કરમશીભાઈ ઝડપિયા, મોહનભાઈ પોપટભાઈ પાલડિયા, દેવશીભાઈ ભગવાનભાઈ વાઘાણી, મુકેશભાઈ મોહનભાઈ ડાકડા, કાળુભાઈ જયરામભાઈ તાવેથિયા, કલ્યાણભાઈ વીરજીભાઈ ઘસડિયા, સવજીભાઈ સગનભાઈ આંબલિયા, કાળુભાઈ નારાયણભાઈ વાઘાણી, વલ્લભભાઈ રણછોડભાઈ આંબલિયા, સગનભાઈ નારાયણભાઈ ખેની, વિઠ્ઠલભાઈ કરમશીભાઈ ઝડપિયા, નારાયણભાઈ હીરાભાઈ મોઢડિયા મોરડિયા, દિલીપભાઈ કાળુભાઈ ઝડપિયા, પ્રવીણભાઈ પ્રેમજીભાઈ વાઘાણી, છગનભાઈ નથુભાઈ ધોળકિયા, ભાણિયાભાઈ લુખી. ગોરખભાઈને વિનંતી કરીએ. ત્યારબાદ આપણું બાજુનું ગામ શક્તિનગર ત્યારબાદ હિમા અરવિંદભાઈ પ્રાગજીભાઈ ભાલાળા, રાજુભાઈ ગુસાભાઈ જાદવ, લલ્લુભાઈ નાગજીભાઈ ભાલાળા, બિપિનભાઈ બચ્ચુભાઈ ભાલાળા. તમામ મિત્રોનું આજે ભારતીય જનતા પાર્ટીની ખૂબ ખૂબ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો અને આપણે સૌ નવા ભારતના નિર્માણમાં આજથી જોડાઈ જઈએ અને આવતી જે સંસદની ચૂંટણી છે તેમાં આપણા પક્ષ પાર્ટી પાંચ લાખ કરતા વધુ મતથી આપણે આ બેઠક જીતીએ અને આપણા જે સગાવાલા હોય, આપણા મિત્રો, આપણા સ્નેહીઓ હોય તેને આપણે ફોન દ્વારા મળીને પણ ભાજપને આવતી સ્વાગત કરીએ છીએ. જે કોઈ ભાઈનું નામ અહીંયા લેવામાં કચાશ રહી ગઈ હોય અને આ તો એક ધર્મનું કામ છે એવું માની અને આપણે જોડાઈ જઈએ. જેણે રામનું કામ કર્યું છે એનું જ કામ કરવાનું છે. ત્રણસો સિત્તેર હટાવી ત્યારે જમ્મુ આપણે આવકાર આપીએ છીએ. આવો ભવનભાઈ.
હું કેશુભાઈ નાકરાણી, પૂર્વ ધારાસભ્ય. આજે માંડવી ગામમાં ગામના અને ભમરિયા ગામના યુવાનો અને આગેવાનોને ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ આપવાના આ કાર્યક્રમમાં લગભગ સો સવા સો કાર્યકરો ભારતીય જનતા પક્ષનું સભ્યપદ ધારણ કર્યું છે અને બધાને સમજણ છે કે હવે આ દેશમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા જોઈએ. તો રાષ્ટ્ર ભાવનાથી આ લોકો કોઈ સ્વાર્થે, કોઈ બંધન કે કોઈ કન્ડિશન વગરના ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ લીધો છે. એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભારતીય જનતા પક્ષમાં રહીને દેશના વિકાસના કામોમાં સહભાગી બને એવી શુભેચ્છા.
congress.